નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની એક યુવતી સામે અનોખી ફરિયાદ નોંધાઈ છે. રાજસ્થાનના હનુમાનગઢમાં એક યુવતી વિરુદ્ધ એક મહિનામાં ત્રણ લગ્ન કરીને વરરાજાને લૂંટવાનો કેસ નોંધાયો છે. દુલ્હન અને તેનો સાથી એટલા શાતિર છે કે લગ્ન પહેલાં જ રૂપિયા પડાવી લેતા હતા અને લગ્ન પછી દુલ્હન 5થી 6 દિવસ સાસરામાં રોકાતી હતી અને ત્યારબાદ ફરાર થઈ જતી હતી. જે બાદ ગેંગ બીજા શહેરમાં કુંવારા યુવકોને શોધીને તેને ફસાવવાનો પ્લાન બનાવી રહી હતી, ત્યારે આ ભાંડો ફૂટ્યો હતો. ત્યારબાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના રાજસ્થાનની છે. રાજસ્થાનની અંદર આ યુવતી દ્વારા એક મહિનાની અંદર 10થી વધારે લગ્ન કરવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, દર 10 દિવસે નવો માંડવો અને નવો વરરાજાના કારણે તેનો ભાઈ પણ કંટાળી ગયો હતો અને ભાઈએ તેને કહ્યું હતું કે આ તો તમારો ધંધો છે. તો મિત્રો, આ રીતે રાજસ્થાનની આ યુવતી લૂંટેરી દુલ્હન તરીકે પ્રખ્યાત થઈ છે અને એક મહિનાની અંદર ત્રણથી વધારે લગ્ન કર્યા છે. તો મિત્રો, સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે તે મને જણાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયો પૂરતું બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.